તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, Vmc bharti 2024ની જે જાહેરાત બહાર પડી છે, વડોદરા મહાનગરપાલિકામાં છે, આરોગ્ય વિભાગમાં છે, વિવિધ પોસ્ટ માટે છે ભરતીની છે જાહેરાત છે કરવામાં આવી છે. તેમાં કુલ 200થી વધુ જગ્યા ઉપર છે ભરતીની છે જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં લાયકાત ધોરણ 10 પાસથી લઈને પોસ્ટ મુજબ અલગ અલગ લાયકાત છે તે માગવામાં આવેલી છે અને 12/1/2024 સુધી છે તમે આના ફોર્મ છે તે ભરી શકશો. તો ચાલો મિત્રો, આપણે જોઈએ આ ભરતી વિશેની ડિટેલમાં માહિતી અને જે આ વીએમસી દ્વારા છે જે ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કર્યું છે તેની ડિટેલમાં ચર્ચા કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા છે જે આ ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં તમે જોઈ શકો છો કે આરોગ્ય વિભાગમાં ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે અને આ ભરતી મિત્રો છે 11 માસના કરાર આધારિત છે તે ભરતી કરવામાં આવશે તેવું મિત્રો સ્પષ્ટ રીતે છે આમાં જણાવવામાં આવ્યું છે. હવે તમારે જો આમાં અરજી કરવી હોય તો તમને છે અહીં વીએમસીની ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે, vmc.or.gov.in official વેબસાઇટમાંથી તમે છે આની અરજી કરી શકો છો. અરજી મિત્રો છે 29/12/2023થી લઈને 12/1/2024 સુધી છે તમે ઓનલાઈન અરજી છે આ વેબસાઇટ ઉપર કરી શકશો. જગ્યાની આપણે વાત કરીએ તો ચાર અલગ અલગ પોસ્ટ માટે છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં છે પેલું છે મેડિકલ ઓફિસરની, તે છે 47 જગ્યા ઉપર ભરતી આવી છે. બીજી છે સ્ટાફ નર્સની ભરતી છે, તે 56 જગ્યા ઉપર ભરતી છે. ત્રીજી છે એમપીએચડબલ્યુ મેલ માટેની છે મિત્રો, તે 58 જગ્યા ઉપર છે અને ચોથી છે સિક્યુરિટી ગાર્ડની, તે 59 જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. મિત્રો, આમાં બીજા જે નિયમો આપેલા છે કે એમાં જણાવ્યું છે કે કોઈપણ સંજોગોમાં ટપાલ કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં, ફક્ત તમારે છે ઓનલાઈન અરજી છે કરવાની રહેશે. બીજો પોઈન્ટ છે કે આ જગ્યાઓની જે શૈક્ષણિક લાયકાત છે, પગાર ધોરણ છે તેમજ અન્ય માહિતી છે તમને વીએમસીની ઓફિશિયલ વેબસાઇટ vmc.gov.in ઉપરથી મેળવવાની રહેશે. ઉપરોક્ત જગ્યા માટે ભવિષ્યમાં ખાલી પડનાર કે નવી મંજૂર જગ્યા ભરવા માટે ઉપર મુજબની કેડર ઉપરાંત બીજી અન્ય કેડર માટે પણ 2 વર્ષ સુધીની પ્રતીક્ષા યાદી છે તૈયાર કરવામાં આવશે. તો મિત્રો, વીએમસીની ઓફિશિયલ વેબસાઇટ છે vmc.gov.in, ત્યાં ઉપર જઈને તમે છે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકો છો. જે પણ મિત્રો હાલ નોકરી નથી કરતા અને તેઓ છે નોકરી મેળવવા માંગતા હોય તો તેઓ છે આ વીએમસીની ભરતીમાં એપ્લાય કરી શકે છે. 11 11 માસના કરાર આધારિત આ ભરતી રહેલી છે અને 200+ જગ્યાઓ છે આમાં જોવા મળી રહી છે. તો જે પણ ઉમેદવારો છે જે ફોર્મ ભરવા માંગતા હોય તે વહેલી તકે ફોર્મ છે વીએમસીની વેબસાઇટ ઉપર જઈને છે ફોર્મ છે તે ભરી શકે છે અને અન્ય માહિતી પણ તમને છે ત્યાં ફોર્મ ભરવા જ્યારે જશો ત્યાં તમને છે વીએમસીની વેબસાઇટ ઉપરથી મળી જશે.